તો ઈ-ધારા વિભાગે નોટિસ કાઢી હોવા છતાં રેવન્યુ વિભાગે દસ્તાવેજોની ખરાઈ કરવાની તસદી સુદ્ધા ન લીધી. આજે સાત બાર અને આઠ એમાં આરોપીનું નામ ચડી ગયું છે અને સાચો વારસદાર પુત્ર ન્યાય માટે ભટકી રહ્યો છે. સૌથી મોટો સવાલ, આ નકલી દસ્તાવેજો સરકારી કચેરી સુધી પહોંચ્યા તો તેની ચકાસણી કેમ ન થઈ? સાજોડ ગ્રામ પંચાયતના તલાટીનું કહેવું છે કે પંચાયતના તમામ ડોક્યુમેન્ટ નકલી છે.
સદર બાબતે જે પેઢીનામું છે તે મામલત મામલતદાર કચેરીએ રેવન્યુ તલાટીશ્રી પાસે જે અમે ચકાસ્યું તે બાબતે માલુમ પડે છે કે અંદર જે પેઢીનામું છે એ ગ્રામ પંચાયત કચેરીએથી ઇસ્યુ કરેલું નથી, એનો જાવક નંબર પણ નથી અને જે પેઢીનામામાં સહી સિક્કાનો યુઝ થયો છે, જે સિક્કા અને સહી એ અમારી નથી. એ જે પેઢીનામું છે એ ખોટી રીતે મેન્યુપ્યુલેટ કોઈ કરેલું છે.
તો અહીં સવાલ એ છે કે જો સરકારી કચેરીમાં નકલી દસ્તાવેજો પસાર થઈ શકે તો સામાન્ય ગરીબ માણસના અધિકાર કેટલા સુરક્ષિત છે? જમીન રેકોર્ડ જેવી ગંભીર પ્રક્રિયામાં ખોટા દસ્તાવેજો આધારિત નોંધ કેવી રીતે થઈ? હાલમાં મદદનીશ કલેક્ટરે આ મામલે તપાસની ખાતરી આપી છે.
विषय में हमारे पास कोली रेसलीबेन बलाभाई, कोली जशीबेन बलाभाई और कोली नटवर भाई बलाभाई, इन तीन व्यक्तियों की ओर से आरटीएस की अर्जी आई है हमारे पास। इसमें हम आगे सुनावनी करने के बाद और इसमें जो भी निर्णय होगा वो हम इन्फॉर्म कर देंगे।
તો અમારી સાથે હાલ સંવાદદાતા સહેજબ જોડાઈ ગયા છે. સહેજબ, જમીન કૌભાંડનો મામલો સામે આવ્યો છે, જેમાં ભાઈ દ્વારા જ આ કૌભાંડ આચરવામાં આવ્યું છે. શું update મળી રહ્યું છે આખી ઘટનામાં?
હજી કોમલ, ખાસ કરીને જે છોટાઉદેપુરના પાવીજેતપુર તાલુકાના સજોડ ગામમાંથી આ કિસ્સો સામે આવ્યો છે કે જે બે ભાઈની જે જમીન હતી તેમાંનો એક ભાઈ જે મૃત્યુ પામે છે ત્યારે તેઓના જે મૃતકનો જે દીકરો જે છે તેઓ જ્યારે પેઢી પેઢીનામું કરાવવા માટે કચેરી જાય છે ત્યારે તેઓને ખબર પડતી હોય છે કે તેઓના પિતાને અપરિણિત બતાવીને તેઓનું નામ કમી કરાવી દેવામાં આવે છે અને જે બીજો કોઈ નહીં પરંતુ તેઓનો ભાઈ જ હોય છે. એટલે જે કહી શકાય કે ભાઈ જ ભાઈની જમીન પચાવવા માટે બિલકુલ નકલી દસ્તાવેજો જે છે રજૂ કર્યા કચેરીની અંદર. હાલ તો ખરેખર જ્યારે ગામની અંદર જ્યારે પેઢીનામું થતું હોય છે ત્યારે તલાટી દ્વારા સર્વે પણ કરવામાં આવે, ત્યારબાદ રેવન્યુ રેકોર્ડના તલાટી હોય તે પણ સર્વે કરવામાં આવે છે, પરંતુ આજે આ નકલી દસ્તાવેજોથી આ નામ કેમ કરીને કમી થઈ ગયું છે તે સવાલ ઊભા થયા છે. ખાસ કરીને આજે ભાઈ જ ભાઈની જમીન જ્યારે પચાવી દીધી છે ત્યારે આજે તેઓનો દીકરો જે છે દર દર જ્યારે ભટકી રહ્યો છે અને હવે ન્યાયની ગુહાર લગાવી રહ્યો છે. ત્યારે છોટાઉદેપુર જે એસડીએમ છે તેઓએ તો તેઓને કહ્યું છે કે આગળની તપાસ કરીશું, પરંતુ ક્યારે તેઓને આ નામની અંદર જે સાત બાર છે તેમાં નામ જોઈન થશે તેઓને ન્યાય મળશે, એક મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. કોમલ.
જી સહેજબ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
ahmedabad બાદ હવે આણંદમાં લાગ્યા છે આશારામના પોસ્ટર. તો મહેન્દ્ર શાહ ચોકડી પર લગાવવામાં આવ્યા છે વિવાદાસ્પદ બોર્ડ. આશારામના અનુયાયીઓએ આ પોસ્ટર લગાવ્યા છે. તો માતૃ પિતૃ દિવસના સંદેશ સાથે પોસ્ટર લગાવવામાં આવ્યા છે. ચૌદ ફેબ્રુઆરીએ ઉજવણી કરવા અંગેના પોસ્ટર લગાવવામાં આવ્યા છે. તો ઉજવણી માટે સંપર્ક કરવા માટે ફોન નંબર પણ આપ્યો છે. છબી સુધારવાનો પ્રયાસ કે પછી નવા વિવાદની શરૂઆત, તેને લઈને અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે. તો આ પહેલા ahmedabad શહેરમાં પણ આ પ્રકારના બોર્ડ જોવા મળ્યા હતા અને હવે ahmedabad શહેર બાદ આણંદમાં પણ આ પ્રકારના બોર્ડ જોવા મળી રહ્યા છે. આશારામના પોસ્ટર લગાવવામાં આવ્યા છે. તેમના જે અનુયાયીઓ છે તેમના દ્વારા પોસ્ટર લગાવવામાં આવ્યા છે. બંને તસવીર ahmedabad શહેરની અને આણંદ શહેરની કે જ્યાં બંને બાજુ એક જ જેવા પોસ્ટર જોવા મળી રહ્યા છે. આશારામના પોસ્ટર લગાવવામાં આવ્યા છે. માતૃ પિતૃ દિવસની ઉજવણી કરવાની આમાં જાહેરાત કરવામાં આવી છે પોસ્ટરમાં અને જે આશારામના અનુયાયીઓ છે તેમના દ્વારા આ પોસ્ટર લગાવવામાં આવ્યા છે. તો ahmedabad તેમજ આણંદની આ તસવીરો સામે આવી છે કે જ્યાં આશારામના પોસ્ટર લગાવવામાં આવ્યા છે, જેને લઈને વિવાદ સર્જાયો છે. ત્યારે અનુયાયીઓ દ્વારા જે પોસ્ટર છે તે લગાવવામાં આવ્યા છે. તો આણંદમાં પણ આશારામના પોસ્ટર લાગ્યા. મહેન્દ્ર શાહ ચોકડી પરના દ્રશ્યો કે જ્યાં આ પોસ્ટર લગાવવામાં આવ્યા છે. બનાસકાંઠાના ડીસામાં ભુવાજી પર હુમલાનો મામલો સામે આવ્યો છે. હુમલો કરનાર છ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. લવ મેરેજની અદાવતમાં હુમલો કરવામાં આવ્યો હતો. શિહોરીના દેવા રબારી પર હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે તમામ આરોપીઓને ઘટના સ્થળે લઈ જવામાં આવ્યા છે. પોલીસ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી હવે રિમાન્ડ પણ મેળવશે. rajkot માં એકસો વીસ કિલો ચાંદી ચોરી કરનારની ધરપકડ કરવામાં આવી છે. ahmedabad ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. ચાલીસ કિલો ચાંદી સાથે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ચોરાયેલું ચાંદી મહેસાણામાં વેચાય તે પહેલા આરોપીની ધરપકડ કરવામાં આવી. પ્રદીપ પ્રજાપતિની ધરપકડ, તેનો ભાઈ કમલેશ ફરાર છે. ત્યારે કમલેશ અગાઉ rajkotમાં ચાંદીનો વ્યવસાય કરતો હતો અને કેસના મુખ્ય ફરાર આરોપીની ધરપકડ માટે સુરત અને વડોદરામાં તપાસ હાથ ધરવામાં આવી છે. મહેસાણાથી માણેક ચોક ચાંદી વેચવા જઈ રહ્યા હતા, ત્યારે અન્ય એંસી કિલો ચાંદી કોને આપ્યું અને કયા આરોપી પાસે છે તે અંગે પૂછપરછ શરૂ કરવામાં આવી છે. તો ahmedabad ક્રાઇમ બ્રાન્ચને આ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે, જે લગભગ ચાંદીનો જે મોટો જથ્થો હતો તેની જે ચોરી કરવામાં આવી હતી અને ત્યારબાદ હવે આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. મુખ્ય આરોપી જે કમલેશ છે તે ફરાર છે અને તે અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તો સંવાદદાતા ઋત્વિજ અમારી સાથે જોડાઈ ગયા છે. ઋત્વિજ, એકસો વીસ કિલો ચાંદીની ચોરી થઈ હતી અને ત્યારબાદ તપાસ હાથ ધરવામાં આવી હતી. હવે એક આરોપીની ધરપકડ, શું update મળી રહ્યું છે?
જી કોમલ, વાત કરીએ તો રાજકોટમાં જે પ્રકારે આ બનાવ સામે આવ્યો હતો ત્યારબાદ જે મોટી રકમની ચોરી હતી એટલે રાજકોટ પોલીસ તો તપાસમાં લાગી હતી, પરંતુ ahmedabad ક્રાઇમ બ્રાન્ચ પણ આ બાબતે તપાસ કરી રહી હતી અને ahmedabad ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે જે એક આરોપી કે છે કે જેની પાસે મોટી પ્રમાણના ચાંદીનો માલ છે અને તે પોતે મહેસાણા તરફ જઈ રહ્યો છે ચાંદીનો જે જથ્થો હતો તે વેચવા માટે. એટલે એ બાતમીના આધારે ahmedabad ક્રાઇમ બ્રાન્ચે વોચ ગોઠવી હતી અને આરોપીની ધરપકડ કરી છે, જેની પાસેથી ચાલીસ કિલો ચાંદીનો જથ્થો જપ્ત કર્યો છે. જ્યારે અન્ય એક આરોપી છે તે ફરાર છે અને તેને પકડવા માટે પણ ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. વડોદરા અને રાજકોટની અંદર હાલ પોલીસ તપાસ કરી રહી છે.
જે ઋત્વિજ, કેવી રીતે આખો પ્લાન ઘડવામાં આવ્યો હતો અને કેવી રીતે ચોરીને અંજામ આપ્યો? આ સિવાય કમલેશ હજુ ફરાર છે અને તે રાજકોટમાં ચાંદીના વ્યવસાય સાથે પણ જોડાયેલો હતો, એટલે તે આખું કનેક્શન કેવી રીતે જોડાયેલું છે તેને લઈને કયા પ્રકારે તપાસ થઈ રહી છે?
જી, વાત કરીએ તો હાલ જે પકડાયેલો આરોપી છે તેનું નામ પ્રદીપ ચંપાલાલ પ્રજાપતિ છે. જ્યારે જે અન્ય આરોપી છે તેને પકડવા માટેની જે તજવીજ છે તે શરૂ કરી છે. બંને આરોપીઓએ કેવી રીતે આ બનાવને અંજામ આપ્યો હતો તે અંગે હાલમાં તપાસ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જે અન્ય આરોપી આ સિવાય તેના સિવાય અન્ય કોઈ વ્યક્તિ સંડોવાયેલા છે કે કેમ, ચાલીસ કિલો જેટલી ચાંદીનો મુદ્દામાલ છે તે જપ્ત કરવામાં આવ્યો છે. અન્ય જે એંસી કિલો ચાંદી છે તે કોની પાસે છે તેને લઈને હાલમાં વધુ તપાસ કરવામાં આવી રહી છે.
જે ઋત્વિજ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો ahmedabad ક્રાઇમ બ્રાન્ચને આ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે, જેમાં અત્યારની વાત કરવામાં આવે તો અત્યારે લગભગ ચાલીસ કિલો જેટલો જે ચાંદીનો જથ્થો છે તે જપ્ત કરવામાં આવ્યો છે. એક આરોપીની ધરપકડ કરાઈ છે. ahmedabadમાં ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સાઉથ બોપલમાં કારમાંથી ચોરીની ઘટના થઈ અને બે અજાણ્યા લોકોએ કારમાંથી બેગની ચોરી કરી દીધી. ગણતરીની મિનિટોમાં કારના કાચ તોડી ચોરીને અંજામ આપવામાં આવ્યો. કારમાં રહેલી બેગમાં બે લાખ રૂપિયા હોવાની ફરિયાદ પણ નોંધાઈ છે. બોપલ પોલીસે સીસીટીવીને આધારે વધુ તપાસ શરૂ કરી છે. તો કારમાંથી ચોરી થઈ હોય તે પ્રકારના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ગણતરીના મિનિટોમાં જ કારના કાચ તોડીને ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. તો સાઉથ બોપલ વિસ્તારની આ ઘટના કે જ્યાં કાર પાર્ક કરેલી હતી અને તે કારમાંથી ચોરીને અંજામ આપવામાં આવ્યો. બે અજાણ્યા લોકોએ કારમાંથી ચોરીને અંજામ આપ્યો હતો.
સુરત એરપોર્ટ પર ફરી એકવાર ગાંજાની હેરાફેરીનો કેસ સામે આવ્યો છે. છ ફેબ્રુઆરી એરપોર્ટ પરથી અંદાજે આઠ કરોડ રૂપિયાનો ગાંજો પકડાયા બાદ સાત ફેબ્રુઆરીએ બેંકોકથી સુરત આવતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાંથી બિનવારસી હાલતમાં બે કિલો ગાંજો મળી આવ્યો હતો. અત્યારે લોકસભાની કાર્યવાહી ચાલી રહી છે, સીધા જઈશું તે તરફ.
नहीं, आप सब लोग चर्चा चाहते ही नहीं है केंद्रीय बजट पर। सभा की कार्यवाही कल मंगलवार दिनांक दस फरवरी दो हज़ार छब्बीस को प्रातः ग्यारह बजे तक के लिए स्थगित की जाती है।